હાલો, આજે પોરબંદર મેળામાં જલપરીનો શો છે એ તમને બતાવો ને મેળામાં જોરદાર વરસાદ ખાબક્યો એ પણ બતાવો. રામ રામ સીતારામ ડાયરા ને પોરબંદર પૂગી ગયા ને પેલા સબસ્ક્રાઇબર મળી ગયા ને યાર બધા ફોટો પડાવી લીધો. જલપરીના ખાતામાં 100 રૂપિયા પેમેન્ટ કરીને જલપરીની લાઈનમાં આપણે ઊભી ગયા. થોડીક વાર ફિશ ટનલમાં આટા માર્યા પણ જલપરી તો ક્યાંય દેખાણી જ નહીં, એને ગોતવી જોઈએ. એટલે ભાઈ, બધાય તો એમ કહેતા કે જલપરી છે, પણ આ તો જલપરી નથી, આ તો ઝૂલાની કડી છે.
मेरे सिवा किसी और ने ऐसा प्रलाप किया होता तो इसी क्षण उसे प्राणों से हाथ धोना पड़ता।
રાઈડમાં બધા લોકો બહુ મજા કરી રહ્યા હતા અને વરસાદે કર્યું આવું કંઈક.
असंभव, असंभव! मेघनाथ की बलि दे सके ऐसा वीर संसार में जन्मा नहीं है मातेश्वरी।
એટલે ભાઈ, પછી ચાલુ વરસાદમાં પોરબંદરમાં સૌથી મોટી રાઈડ હતી, એમાં બેહવાનું નક્કી કરી નાખ્યું, ટિકિટ પણ લઈ લીધી. એટલે અરગ પદોડા થઈને બેહી તો ગયા રાઈડમાં, પણ હવે જુઓ કેવી હાલત થઈ અમારી. પછી અમે ને રાજુભાઈ ચણા મસાલા વાળું તાકાત વાળું મંચુરિયન ખાઈ લીધું. તો હવે મિત્રો, તમને એક મિનિટમાં કેટલું બતાવી દો. આનો તમારે ફૂલ વ્લોગ જોવો હોય તો આપણે મહેશ કાઠી વ્લોગની ચેનલમાં આવી ગયો, જોતા આવજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા આવજો.